નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ નવેમ્બર બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અંબાલાલ પટેલની આગાહી, ડિસેમ્બરની શરૂઆત સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠાની શક્યતા દેખાઈ રહી છે, પછી ઠંડીનું મોજું આવશે. ગુજરાતમાંથી ચોમાસાની મોડા મોડા વિદાય બાદ સીધો ઉનાળો આવ્યો હોય તેમ દિવાળીના તહેવારો દરમિયાન પણ આકરી ગરમી પડતી હતી. જો કે છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં ઠંડીએ જોર પકડ્યું છે, પરંતુ વહેલી પરોઢ અને સાંજે સૂર્યાસ્ત બાદ જ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, આગામી ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરમાં સક્રિય થયેલા ચક્રવાત જો આંધ્ર અને ઓડિશા કિનારા તરફ જશે તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે, જ્યાં માવઠું પડવાની પણ શક્યતા નકારી શકાય નહીં. જો ઠંડીની વાત કરીએ તો આગામી અડતાલીસ કલાકમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, પંચમહાલ, અમરેલી, સુરત, વલસાડ અને રાજકોટમાં ઠંડીનું જોર વધી શકે છે. આ ભાગમાં લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી સુધી જવાની શક્યતા રહેશે, જેના કારણે વહેલી સવારે અને સૂર્યાસ્ત બાદ કડકડતી ઠંડીનો અહેસાસ થશે. આગામી સાત ડિસેમ્બરે ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે, જ્યારે બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થઈ શકે છે, જેથી બાવીસ ડિસેમ્બર પર ઠંડીનું મોટું મોજું આવશે, જેના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન આઠથી દસ ડિગ્રી જેટલું નીચું જઈ શકે છે. જેમ જેમ નવેમ્બર મહિનો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાતમાં પણ ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. રાજ્યના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ આઠ ડિગ્રીથી પચીસ પોઈન્ટ સાત ડિગ્રી વચ્ચે નોંધાયું હતું. ગુજરાતના પાટનગર અને ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું, જે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન હતું. જ્યારે ઓખામાં લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદ શહેરમાં પણ વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે. શહેરમાં સવારે અને સાંજે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. અમદાવાદમાં સવારથી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, જો કે બપોરના સમયે ગરમીનો પણ અહેસાસ થઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.